નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની જ પોતાની યુટ્યુબ ચેનલ Education Planet પર. તો મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 3 paryavaranનો પાઠ 16 ગાલા સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પાઠનું નામ છે મારું ઘર. તો જોઈએ મિત્રો આપણે પ્રશ્ન નંબર 1, જેમાં સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. પહેલું છે, પાકું મકાન કઈ કઈ વસ્તુઓમાંથી બને છે? જેનો જવાબ આવશે બ, સિમેન્ટ, રેતી અને લોખંડ. એના પછી બીજો નંબર, અસમમાં જ્યાં વધુ વરસાદ પડે છે ત્યાં લોકો ઘરમાં જવા માટે શાનો ઉપયોગ કરે છે? જેનો જવાબ આવશે ક, લાકડાની સીડી. 3 નંબર, એક જ મકાનમાં જુદા જુદા માળે ઘણા બધા કુટુંબ રહી શકે તેને કેવું મકાન કહેવાય? જેનો જવાબ આવશે બ, બહુમાળી મકાન. એના પછી ચોથા નંબર પર, મકાનના સૌથી નીચેના ભાગને શું કહેવાય? જેનો જવાબ આવશે ભોંયતળિયું. એના પછી 5 નંબર, સરોવરમાં સહેલગાહ માટે નાવડીમાં બનાવેલ ઘરને શું કહેવાય? જેનો જવાબ આવશે ક, હાઉસબોટ. એના પછી 6 નંબર, કાચા મકાનની દિવાલ શાની બનેલી હોય છે? જેનો જવાબ આવશે ડ, લીપણ ને માટીની. 7 નંબર, ભારતના કયા રાજ્યમાં વર્ષમાં મોટા ભાગના દિવસોમાં વરસાદ પડે છે? તો મિત્રો, એનો જવાબ આવશે ડ, અસમ. એના પછી 8 નંબર, ઈગ્લુ શું છે? જેનો જવાબ આવશે ક, બરફનું ઘર. એના પછી પ્રશ્ન નંબર 2, જેમાં ખાલી જગ્યાઓ પૂરવાની છે. પેલી ખાલી જગ્યા છે, કચ્છમાં લોકો ઠંડી, ગરમી અને વરસાદથી બચવા માટે ખાલી જગ્યા નામનું મકાન બનાવે છે, જેમાં આવશે ભૂંગો. બીજો નંબર, વધુ વરસાદવાળા વિસ્તારના મકાનો ખાલી જગ્યાના બનાવવામાં આવે છે, જેમાં આવશે લાકડાના. 3 નંબર, બરફના ઘરને ખાલી જગ્યા કહેવામાં આવે છે, જેમાં આવશે ઈગ્લુ. 4 નંબર, બદામ અને ઇલાયચી સાથેના કાશ્મીરના પીણાને ખાલી જગ્યા કહેવામાં આવે છે, જેમાં જવાબ આવશે કાહવા. 5 નંબર, બાળકોએ શ્રીનગરના દાલ ખાલી જગ્યામાં સહેલગાહ કરી, એમાં આવશે દાલ સરોવર. 6 નંબર, જ્યાં વધુ વરસાદ પડે છે તેવા વિસ્તારના મકાનોની છત ખાલી જગ્યા હોય છે, તો એમાં આવશે ઢાળવાળી. એના પછી 7 નંબર, જે મકાનનું ભોંયતળિયું અને દિવાલ માટી, લીપણ કે છાણનું બનેલું હોય તેને ખાલી જગ્યા મકાન કહેવાય, એમાં આવશે કાચું.
એના પછી પ્રશ્ન નંબર 3, જેમાં ખરા ખોટા કરવાના છે. તો મિત્રો, એમાં પેલું જોઈએ આપણે, શહેરોમાં કાચા મકાનોની સંખ્યા વધુ જોવા મળે છે, એમાં આવશે ખોટું. બીજું, પાકા મકાનની છત પતરા કે સિમેન્ટની બનેલી હોય છે, એમાં પણ આવશે ખોટું. 3 નંબર, કાશ્મીરીઓ બરફમાંથી બનાવેલા ઘર ઈગ્લુમાં રહે છે, એમાં પણ ખોટું આવશે. એના પછી નાવડીમાં બનાવેલા ઘરને હાઉસબોટ કહે છે, જેમાં આવશે સાચું. એના પછી 5 નંબર, વધુ વરસાદવાળા વિસ્તારમાં લોકો ધાબાવાળા ઘરમાં રહે છે, એનો જવાબ આવશે ખોટું. એમાં 6 નંબર, બહુમાળી ઇમારતોમાં 5થી વધુ માળ પણ હોય છે, જેનો જવાબ આવશે સાચું. એના પછી પ્રશ્ન નંબર 4, જોડકા જોડો. માં પેલું જે છે બરફમાંથી બનાવેલું ઘર, તો જેને કહેવાય ઈગ્લુ. કાશ્મીરનું પીણું, તો એમાં આવશે કાહવા. 3 નંબર, દાલ સરોવર, તો એમાં આવશે શિકારા. 4 નંબર, વધુ માળવાળું મકાન, તો એમાં આવશે બહુમાળી મકાન. એના પછી તમારું ઘર જે વસ્તુથી બનેલું હોય તેના પર સાચું કરો. તો મિત્રો, અહીંયા તમારી જાતે તમારી રીતે કરવાનું છે. જો કાચું ઘર હોય તો એ પ્રમાણે ટીક કરવાનું છે અને પાકું ઘર હોય તો એ પ્રમાણે, બરાબર છે. એના પછી ચિત્રો જુઓ, જોડો અને જોયેલા ઘર દોરો. તો મિત્રો, અહીંયા તમને જે ઘર બતાવેલા છે એની સામે જોડવાનું છે, બરાબર છે. ભૂંગો, બરફનું ઘર, તંબુ, હાઉસબોટ એ રીતે આપેલું છે. એના પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલા મકાનમાં વિવિધ ભાગોના ચિત્રો જુઓ અને જે ભાગમાં લાગુ પડે ત્યાં લખવાનું છે. તો પેલું આવશે સુવાનો રૂમ, પછી છે બાથરૂમ, એના પછી રસોડું, ડાઇનિંગ રૂમ અને બેઠક રૂમ. એના પછી પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. પેલું છે પાકું મકાન કોને કહેવાય? જેનો જવાબ આવશે જે મકાનની દિવાલો પથ્થર, ઈંટો, રેતી અને સિમેન્ટની બનેલી હોય, છત પર પતરા કે સિમેન્ટનું ધાબું હોય અને ભોંય તળિયે સિમેન્ટ, પથ્થર કે લાદી હોય એવા મકાનને પાકું મકાન કહેવાય છે. એના પછી બીજો નંબર, કાચું મકાન કોને કહેવાય? તો એમાં આવશે જે મકાનની દિવાલો અને છત વાંસ, ઘાસ, કાપડ, પતરા, નળિયા કે માટીની બનેલી હોય તથા ભોંય તળિયું માટી, લીપણ કે છાણનું બનેલું હોય એવા મકાનને કાચું મકાન કહેવાય. 3 નંબર, તમારું મકાન કાચું છે કે પાકું? તો એમાં આવશે મારું મકાન પાકું છે, તેની દિવાલો ઈંટો, રેતી અને સિમેન્ટની બનેલી છે, તેની છત પર પતરા છે અને ભોંયતળિયું લાદીનું બનેલું છે. તમારું મકાન જે રીતે બનેલું હોય એ રીતે લખી શકાય. એના પછી 4 નંબર, ભૂપેનના ઘરમાં રાત્રે દાદર કેમ લઈ લેવામાં આવતો હશે?
જેનો જવાબ આવશે રાત્રિના સમયે કોઈ જંતુ કે પ્રાણી સીડી મારફતે જાય તે માટે રાત્રે દાદર લેવામાં આવતો હશે. બરાબર? એના પછી પાંચમો નંબર, ચમેલીનું ઘર કયા વિસ્તારમાં છે? તો એમાં આવશે ચમેલીનું ઘર મનાલીમાં છે, જે પર્વતીય પ્રદેશ છે. 6 નંબર, તમારા ગામમાં કેવા કેવા પ્રકારના ઘર જોવા મળે છે? એમાં આવશે અમારા ગામમાં પાકા મકાન, કાચા મકાન, ઝૂંપડીઓ, ધાબાવાળા મકાન, નળિયા કે પતરાવાળા મકાનો એમ જુદા જુદા પ્રકારના ઘર જોવા મળે છે. એના પછી 7 નંબર, એસ્કિમોના બરફથી બનાવેલા ઘરને શું કહેવામાં આવે છે? જેનો જવાબ આવશે એસ્કિમોના બરફથી બનાવેલા ઘરને ઈગ્લુ કહેવામાં આવે છે. એના પછી 8 નંબર, હાઉસ બોટ શું કામમાં આવે છે? જેનો જવાબ આવશે નાવડીમાં બનાવેલું ઘર એટલે હાઉસબોટ. પ્રવાસે આવેલા લોકો હાઉસબોટ દ્વારા સરોવરની સહેલગાહ કરી શકે છે અને નૌકા વિહારનો આનંદ માણી શકે છે. એના પછી પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, વાંસ કે લાકડાના ઘરમાં રહેનારને શું ધ્યાન રાખવું પડે છે? તો એમાં આવશે જવાબ, વાંસ કે લાકડાના ઘરમાં રહેનારને નીચેની બાબતોનું ધ્યાન રાખવું પડે, જેવી કે વાંસ કે લાકડાના ઘરમાં માટીના ચૂલાથી રસોઈ ન કરવી જોઈએ. આવા ઘર વધુ વરસાદવાળા વિસ્તારમાં હોવાથી ઘરના નીચે ટેકા મજબૂત રાખવા જોઈએ. ઘરમાં ખૂબ જ ભારે સામાન ન રાખવો જોઈએ. વધુ વરસાદ અને વાવાઝોડું હોય, તોફાન હોય તો ઘરમાં નુકસાન ન થઈ શકે. બરાબર છે. એના પછી ઘણીવાર વધુ વરસાદ હોય તો ઘરની નીચે પાણી ભરાય તો ઘરની નીચે પણ ઉતરી શકાય નહીં અને અનાજ પાણી ખૂટી પણ જાય એવું પણ બને. આથી ઘરમાં પૂરતા અનાજ પાણીની વ્યવસ્થા રાખવી પડે. ઘરમાં આવવા અને બહાર જવા દાદર એટલે કે સીડીનો ઉપયોગ થાય છે. રાત્રે તે લઈ લેવી પડે છે, નહીંતર ઉપદ્રવી પ્રાણી ઘરમાં આવવાનો ડર રહે છે. આ બાબતે પણ કાળજી રાખવાની હોય છે. એના પછી પ્રશ્ન નંબર 2, ભૂપેન જ્યાં રહે છે ત્યાં ઘર કેમ વાંસના થાંભલા પર બનાવાય છે? જેનો જવાબ આવશે ભૂપેન અસમમાં રહે છે. અસમમાં ખૂબ જ વરસાદ પડે છે, તેથી ઘરો વાંસના થાંભલાઓ પર બાંધવામાં આવે છે, જેથી તે જમીનથી ઘણા ઊંચા રહે અને વરસાદના પાણીથી બચી શકાય. એના પછી પ્રશ્ન નંબર 3, ભૂપેનના ગામના ઘરના છાપરા કેવા હોય છે? તે કેમ એવા બનાવવામાં આવે છે? તો જવાબ આવશે ભૂપેન અસમમાં રહે છે. અહીં ખૂબ જ વરસાદ પડે છે, તેથી અહીંના ઘરોના છાપરા ઢાળવાળા રાખવામાં આવે છે, જેથી ઘર ઉપર વરસાદનું પાણી ભેગું ન થાય અને પાણી વહી જાય. એના પછી 4 નંબર, પથ્થરના ઘર બનાવવામાં શું અગવડ પડે છે? તો એનો જવાબ આવશે, પથ્થરના ઘર જમીનમાં પાયા ખોદીને બનાવવા પડે છે. અસમમાં ખૂબ જ વરસાદ પડતો હોવાથી પથ્થરનું ઘર જમીન પર બનાવવામાં આવે તો વરસાદનું પાણી ઘરમાં ઘૂસી જાય, તેથી ઘરમાં રહી શકાય નહીં. લાકડાના ઘરની જેમ પથ્થરના ઘરને ટેકાથી બનાવી શકાતું નથી. આમ ભૂપેન જ્યાં રહે છે ત્યાં પથ્થરના ઘર બનાવવામાં અગવડ પડે છે. એના પછી 5 નંબર, ચમેલી અને ભૂપેનના ઘરના છાપરામાં શું સમાનતા છે? તો એમાં જવાબ આવશે, ચમેલીના રહેઠાણનો પ્રદેશ મનાલી છે અને ભૂપેન અસમમાં રહે છે. બંનેના રહેવાના વિસ્તારમાં પુષ્કળ વરસાદ પડતો હોવાથી તેમના ઘરના છાપરા ઢાળવાળા હોય છે. આ સમાનતા છે. એના પછી પ્રશ્ન નંબર 6, પાકા મકાનમાં રહેવાથી કયા કયા લાભ થાય છે? તો એનો જવાબ આવશે, પાક્કું મકાન આપણને ઠંડી, ગરમી અને વરસાદથી રક્ષણ આપે છે. પાકા મકાનમાં આપણને ચોરી, લૂંટફાટની બીક રહેતી નથી. જીવજંતુ કે હિંસક પ્રાણીઓનો ડર સતાવતો નથી. પાકા મકાનમાં આપણે અને આપણું કુટુંબ સુખ શાંતિથી રહી શકીએ છીએ. વાવાઝોડા કે તોફાનથી પણ આપણને કશું નુકસાન થતું નથી. એના પછી 7 નંબર, બહુમાળી મકાનોમાં ઉપર જવા માટે શું વ્યવસ્થા હોય હશે? તો એનો જવાબ આવશે, બહુમાળી મકાનોમાં ઉપરના માળે જવા માટે લિફ્ટ હોય છે. તેના દ્વારા લોકો તેમના ઘરમાં જાય છે. આ ઉપરાંત અહીં સીડીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે, જેથી જ્યારે લિફ્ટ બંધ હોય ત્યારે સીડી દ્વારા ઉપર ઘરમાં જઈ શકાય છે. એના પછી 8 નંબર, માટીના મકાનમાં રહેનારે શું શું ધ્યાન રાખવું પડે? તો એનો જવાબ આવશે મિત્રો, માટીના મકાનમાં રહેનારે નીચેની બાબતોનું ધ્યાન રાખવું પડે. પેલું આવશે એમાં, તેણે ગરમી, ઠંડી અને વરસાદમાં હંમેશા સજાગ રહેવું પડે છે. એના પછી વધુ વરસાદ પડે તો માટીનું ધોવાણ થાય અને ભીત પડી જવાનો પણ ડર રહે છે. તેથી ઘરની દિવાલોને વારંવાર લીપવી પડતી હોય છે. માટીના મકાનમાં જીવજંતુ કે હિંસક પ્રાણીનો ડર રહે છે. વધુ વરસાદ કે વાવાઝોડાથી માટીના મકાનને નુકસાન થવાનો ડર રહે છે. ચોરી કે લૂંટફાટ પણ સરળતાથી થઈ શકે છે, તેથી જાગૃત રહેવું પડે છે. એના પછી પ્રશ્ન નંબર 9, હાઉસબોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ પડે છે? તો હાઉસબોટ પાણીમાં તરતી રહે છે, જ્યારે બીજા મકાનો જમીન પર બાંધેલા હોવાથી એક જગ્યાએ સ્થિર હોય છે. આ રીતે હાઉસબોટ બીજા મકાનોથી અલગ પડે છે. એના પછી 10 નંબર, શું તમને હાઉસબોટ જેવા ઘરમાં રહેવું ગમે? કેમ? તો એનો જવાબ આવશે, હા, મને એવા ઘરમાં રહેવું ગમે, કારણ કે મને હાઉસબોટમાં સવારી કરવાની ખૂબ જ મજા આવે છે. હાઉસબોટમાં બેસી સરોવરમાં ફરવાનું તથા માછલીઓને જોવાની પણ મજા આવે છે. એના પછી 11 નંબર જોઈએ, જે લોકોને ઘર ન હોય તેઓને શી મુશ્કેલી પડે? એનો જવાબ આવશે, જે લોકોને ઘર ન હોય તેમને ખુલ્લામાં રહેવું પડે છે. ઠંડી, ગરમી અને વરસાદની ઋતુમાં તેમને ઘણી મુશ્કેલીઓ પડે છે. તેઓ તેમની માલ સામાન મિલકતની શરીરની તેમજ સામાનની સંભાળ રાખી શકે નહીં. 12 નંબર, શહેરોમાં બહુમાળી મકાન શા માટે બાંધવામાં આવે છે? તો એનો જવાબ છે, શહેરોમાં વસ્તી વધારે હોય છે અને વસવાટની જગ્યા ઓછી હોય છે. બહુમાળી મકાન બાંધવાથી એક જ પ્લોટમાં 12થી 16 કે તેથી વધુ કુટુંબ રહી શકે છે. એના પછી જોઈએ આગળ 13 નંબર, કચ્છમાં રણ પ્રદેશમાં રહેતા લોકો શા માટે ભૂંગામાં રહે છે? એનો જવાબ આવશે, રણ પ્રદેશમાં ઉનાળામાં વધુ ગરમી પડે છે અને શિયાળામાં વધુ ઠંડી પડે છે. ભૂંગાની બનાવટ એવી હોય છે કે ગરમીથી બચી શકાય છે અને શિયાળામાં ઠંડીથી પણ રાહત મળે છે. એના પછી 14 નંબર, આપણને મકાનની જરૂર શા માટે પડે છે? એનો જવાબ આવશે, મકાન એ માણસનો વિસામો છે. મકાન ન હોય તો વ્યક્તિને કે કુટુંબને રહેવાની, સુવાની, ખાવા પીવાની, ઘર વખરીને સાચવવાની અગવડો પડે છે. વ્યક્તિ મકાન હોવાથી ગરમી, ઠંડી અને વરસાદ સામે રક્ષણ મેળવી શકે છે તેમજ માલ મિલકતની સલામતી રહે છે. તેથી આપણને મકાનની જરૂર પડે છે. એના પછી મિત્રો આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 9, નીચે આપેલ વિવિધ પ્રકારના મકાનના ચિત્રો જુઓ. તેમાંથી કાચા મકાન માટે 1 નંબર, પાકા મકાન માટે 2 નંબર અને વધુ વરસાદ વિસ્તારના મકાન માટે 3 નંબર આપો. તો મિત્રો આ રીતે આપણે એમાં નંબર આપીશું, બરાબર છે. એના પછી જોઈએ હોટ્સ પ્રકારના પ્રશ્નો, જેમાં સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. પેલું છે, બરફના ઘરને શું કહેવાય? તો એનો જવાબ આવશે ક, ઈગ્લુ. બીજો પ્રશ્ન, હાઉસ બોટ કયા રાજ્યમાં જોવા મળે છે? તો એમાં આવશે બ, જમ્મુ કાશ્મીર. એના પછી 3 નંબર, બહુમાળી મકાનમાં ઉપર જવા માટે શાની વ્યવસ્થા હોય છે? એમાં આવશે ડ, લિફ્ટ. 4 નંબર, અસમમાં વધુ વરસાદ પડે છે તેથી તેના મકાન ઢળતા છાપરાવાળા હોય છે, બ આવશે એમાં. એના પછી 5 નંબર, દાલ સરોવર ક્યાં આવેલું છે? એનો જવાબ આવશે અ, જમ્મુ કાશ્મીરમાં. એના પછી 6 નંબર, કઈ વસ્તુ કાશ્મીરની ઓળખ નથી? એનો જવાબ આવશે ડ, ઈગ્લુ. તો મિત્રો અહીંયા આપણે ધોરણ 3 પાઠ 16નું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.